આવી ગયા બેન બા? આટલું મોડું કા થયું?
બા, હું તો સમયસર જ આવી જાત, પણ દીવાનના દીકરા એક ગરીબ કઠિયારાને ચાબુકે ચાબુકે મારતા હતા. મારાથી રહેવાયું નહીં અને આડી પડી મેં.
હાય હાય, ઊંટપણા પગ ઉપર કરવાની તારે શી જરૂર હતી? પારકા કજિયામાં પડી તું તો એક દિવસ અમને મોટા માણસને આંખે કરીશ. અને પાછી હું તને કંઈક કહું તો કે ઓરમાન છે એટલે સંભળાવે છે. સારું થયું વેલી આજે તારી ભેળી નહોતી આવી, નહીતર ઈ ગભરુનું શું થાત? જો વેલી, હવેથી તારે કોઈ દેવીના હારે મંદિરમાં જવાનું નથી, સમજી?
વીણાબેન, વીણાબેન આવી ગઈ? કેટલી વાર લગાડી? મને ભૂખ લાગી છે.
ભૂખ લાગી છે તો લે આ પ્રસાદ કર.
બેન, બેન, તમને હાથે શું થયું?
સમજુ, એ સમજુ, મારા દીકરાને બહુ વાગ્યું છે.
ના માં, માં એ તો અમથું જરાક જ.
હું જરાક પાછો અણહારો કરીને આંગળી માને બનાવવા માંગે છે. ચામડું ચીરાઈ ગયું છે મંગલની માં. માનારો કઈ એની માહીનો દીકરો નતો થાતો.
કાકી,
હવે કાકી કાકી કરવાનું રહેવા દે ને મારી વાત સાંભળ. મોટા માણસની આગળ ને ગધેડાની પાછળ કેમે હાલું નહીં. કઈ લાત મારી બહેને એનો ભરોહો નહીં.
સાચી વાત છે સાસુજી, મેં એક દી લાત મારી હતી મારી આગળ હાલતા ગધેડાને જડબે સલાક.
હવે ચૂપ કરો જમાઈ, તમારાથી ભાંગીને સળીએ બે નથી થતી. ઈ ગધેડાને તમે હું લાઠી મારવાના હતા? તમે અટાણે અમારા ઘર જમાઈ થઈને પડ્યા પડ્યા અમને લાઠી મારો છો.
હા, એ તો આમ હામું છે, પણ જવા દ્યો. એક દી અજયને મારા હાથમાં આવવા દ્યો, મારી મારીને અધમુઓ ન કરી નાખું તો મારું નામ હાંગો નહીં. હા
સાચું કહો છો તમે? તમે આ કર્યું?
હા હા, મેં કર્યું. અરે ઝપટ મારીને ઝાલી લીધો એનો ચાબુક, અને પછી મોઢા મોઢ સંભળાવી દીધો કે આવડા મોટા થયા તો હજી બાપના નામે ઓળખાવ છો.
હા, એમ?
બેયની બોલતી બંધ થઈ ગઈ. અરે આજ હું ન હોત ને તો અજય બાપુ મંગળને મારી મારીને અધમુઓ કરી નાખત ધડબે તલાક.
તમે વચ્ચે પડ્યા?
હા, હા
તમે મંગળને બચાવ્યો? એ સાચું કહેજો, તમને તમારી તમને તમારી આ એકની એક બહુ ના સમજે.
હા.
શું થયું? બોલો ને.
આ તે હમ દીધા ને એટલે હવે સાચું કેવું પડશે. આમ તો આ બધું નગર શેઠની દીકરી વીણાએ કર્યું, પણ મને એમ થાય છે કે આ બધું મેં કર્યું હોત તો કેવું સારું થાત.
તમારાથી તો કઈ થવાનું નથી.
તે થાય છે એટલું તો કરું છું. આ જોને આપણા લગ્નને પાંચ પાંચ વર્ષ થઈ ગયા
તોય આપણા ઘરમાં શેર માટીની ખોટ છે.
એટલે આમ કેસ ને
કે શું મારું કપાળ? આ ઘર જમાઈ થઈને રહેતા તમને શરમ નથી આવતી?
શરમ શું કરવાને આવે? આ મારો બાપે ઘર જમાઈ છે, એનો બાપે ઘર જમાઈ હતો. અરે અમારી હાથ પેઢી ઘર જમાઈ છે. ઘર બે કલાક
એ ભગવાન, આ મારા ભાગમાં કલવીનાનો ભાઈડો શું કામ દીધો?
તે તને એકને ક્યાં દીધો છે? આ તારી માને હોત દીધો છે. દડ બે કલાક.
ચૂપ, ચાર બે કલાક.
ઓ દડ બે કલાક.